આ જો મિત્રો, બધાથી મોટું. આ જો, આ પૂરું બ્લેક કલરમાં છે, એનું બ્લેક ને ગુલાબી કલરમાં છે. તો બધા જ મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે ખાડીમાં. ખાડીમાં આપણે pekito crab પકડવાના છે. કરચલા આવે તે તે અલગ અલગ વેરાયટીમાં આવે, લાલ કલર, લીલો કલર, બધા અલગ અલગ કલર કલરમાં આપણે કલર કરચલા પકડવાના છે. તો આપણી સાથે આજે એક મિત્ર છે, તે આપણને ખાડીમાં મળશે ડાયરેક્ટ, હિતેશભાઈ કરીને. તેનું દરિયાની મોસમ પૂરી થઈ ગયેલી છે, તો તે આપણે સાથે આવવાના છે. તો આપણે જઈએ ને ખાડીમાં તેની સાથે મળીએ ને પછી આપણે pekito crab તે આપણે કરચલા પકડીને તમને બતાવે. તો ચાલો આપણે ડાયરેક્ટ મળીએ ખાડીમાં. તો મિત્રો, તમને બતાવીએ અમારે ખાડીના ઉપરી ભાગમાં થતું ઘાસ, મતલબ આ આ છે ને, આ ખાડીના ઉપરી ભાગમાં જ જોવા મળે ને જ્યાં ખારું પાણીનો વિસ્તાર હોય ત્યાં આવી ઘાસ જેવી જોવા મળે. આને અમે દાવલા કહીએ, એ અમારી ખાડી વિસ્તારમાં જ જોવા મળે. આવું જોવા, હા આ છે, આ આ ખાડીના ઉપરી ભાગમાં થઈ જ જાય ગમે તેમ, મતલબ આ મીઠા પાણીમાં થવાની શક્યતા એની હોય જ નહીં, આ ખારા પાણીના વિસ્તારમાં જ હોય. ને એનો આપણે ફાયદો બહુ છે, કેમ કે આવા આવી જેવી ઘાસ જેવી થતી હોય ને આમાં કરચલા લાગવાની શક્યતા વધારે હોય, એટલે આ અમારા માટે બેનિફિટ વધારે છે એનું. આને હંમેશા સાફ કરીને નાખીએ તો કરચલા આપણને વધારે માત્રામાં આપણામાં લાગે ને એનું આપણે વિડીયો બતાવે. અગાડીના વિડીયોમાં આપણે લાવવાની પૂરી ટ્રાય કરીશું. તો તમને અમારા વિડીયો પર નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે બીજું નેક્સ્ટ વિડીયો નાખીએ તેમાં આપણે બતાવીએ. આ આ દાવલા એટલે ઘાસ છે આ ખારા પાણીનું, એને અમે સાફ કરીને બતાવીએ ને કરચલા તમને લગાડીને બતાવ બતાવીશું. પણ આજનું વિડીયો આપણે pekito crab અલગ અલગ કરચલા આપણે નાનલી સાઇઝવાળા આવે તેને આપણે પકડવાના છે. તો ચાલો જઈએ ને આપણે મિત્ર સાથે પણ મળીએ ને આપણે કરચલા પકડીને તમને બતાવીએ. તો ચાલો આપણે અગાડી જઈએ. તો મિત્રો, આપણે ખાડીમાં પહોંચી ગયા છે. તો જો આ ખાડી છે, આ આ પથ્થરવાળી પૂરી ખાડી છે, એમાં આપણે pekito crab પકડવાના છે ને આપણો હિતેશભાઈ પણ આવતો છે. જુઓ, આ જો હિતેશભાઈ આપણો, આ છે આપણો હિતેશભાઈ. હિતેશભાઈ આપણા બે ત્રણ વિડીયોમાં છે આપણા, તો તમે ચેનલ પર જૂના હોય તો તેને ખબર જ છે આ હિતેશભાઈ છે આપણા. તો એની સાથે આપણે પકડવાના છે ને એને આપણે વધારે આ pekito crab માં નોલેજ છે કેવી રીતે પકડાય તે તે બે શબ્દ હિતેશભાઈ બોલશે. તો હિતેશભાઈ, આપણે કેવી રીતે pekito crab કેવી રીતે આપણને મળશે એમાં?
તો હાલો ફ્રેન્ડ્સ, એટલે હું છું હિતેશભાઈ. જો આપના તેજસભાઈના કોઈક એટલે અમુક અમુક વિડીયોમાં તમે જોયા જ હશે, પણ આજે આપણે ખાસ જે બોલાવ્યા છે આપણે એને તે તેજસભાઈએ, તો આજે એને આપણે છે ને pekito crab પકડીને બતાવવાના છે. પણ તમે ઘણા પ્રકારના એટલે કરચલા જોયા હશે, પણ આ pekito crab એક રેર પ્રજાતિ છે કે જે અલગ અલગ કલરમાં મળે. તો આજે આપણે એ પણ રેર અને બહુ ખાસ જે તમને છે ને બતાવીએ. પણ આ અમુક અમુક એટલા જગ્યામાં જ ખાલી મળે કે ખાસ ઉપર એટલે વિસ્તારમાં નહીં મળે આ. એ એટલે તમે બતાવીએ કે જો આ પથ્થરવાળી જમીન છે આ આવી આવી ને, અને જો આ મેંગ્રોના ઝાડ છે જેના ખારા પાણીમાં જે વધારે એટલે પ્રમાણમાં એટલે મળે. હાલ આ એટલે અમુક પથ્થરવાળી ઇલાકામાં અને મેંગ્રો જે આપણે કહેવાય કે આ ખારા પાણીના જે ઝાડ છે એટલે એટલે એમાં જરાક વધારે મળે એમ. તો આજે આપણે એ જ આપણે વિડીયો શૂટ કરવાના છે અને તમે ખાસ અમારું જે વિડીયો બને એ તમે વિડીયોમાં બન્યા રહે તો તમને એટલે મજા આવવાની છે ખાસ કરીને. અને ચાલો આપણે પકડીએ એને બતાવીએ.
તો ચાલો તમને બતાવીએ, આ pekito crab રહેવાની શક્યતા આવી જગામાં હોય. જો આ બધી દર હોય, આવી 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 દર હોય, એવામાંથી આપણે કાઢવાના છે. તો તમને બતાવીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે એમાં આ એમાં ટ્રાય કરીએ, મળે કે નહીં મળે જોઈએ આપણે. આ છે ને બહુ ખરાબ જગા છે આ પથ્થરવાળી, આ ધાર હોય પથ્થરમાં આવી, તો એમાં આપણે કટ લાગવાનો ચાન્સ. આ જો આ બે છે, અરે અંદર પથ્થરમાં જતી રહ્યા. આ જો આ આપણને તો નેવું હા તો નહીં મળે બાજુ કશે હિતેશ, ઠીક હે. જો આપણે હિતેશભાઈને એક મળી ગયેલું છે, જો બતાવ્યો તમને. જો આ જો દે દે દે. આ જો હિતેશભાઈ આપણે એક પકડી લીધું છે. આ જો બહુ રેર કલર કલર છે.
એકદમ લાલ છે, લાલ નહીં ઈંડી વાળું થોડુંક છે.
આ જો એકદમ રેર કલર છે. આ જો એક પકડી લીધું છે આપણે. આવી રીતે આપણે અલગ અલગ કલરમાં પકડવાના છે કરચલા. તો તમને બતાવીએ. આ જો આવા જ આ pekito crab બધા ચાર પાંચ છ કલરમાં આવે, તો આપણે બધા પકડીને તમને બતાવીએ. ચાલો હજુ જાય ને બતાવીએ.
તો મિત્રો આ જો, આ છે મેંગ્રુવના ઝાડના ફૂલ. આ જો, જ્યારે આ ફૂલ ફલે ને ત્યારે વરસાદ આવવાની શક્યતા ફૂલ હોય, એટલે આપણો ટાઈમ જ થઈ ગયો છે. જો મોસમ જ એવું થઈ ગયેલું છે કે વરસાદ આવવાનો ટાઈમ થઈ જ ગયેલો છે ને આ ફૂલની સુગંધ બહુ ભારે આવે, કે તો આપણે મોગરાના જેવી તેવું સુગંધ આવે આની. તો હમણાં વરસાદ આવવાનો પૂરો ટાઈમ છે ને આ મેંગ્રુવના ઝાડના અંદર છે કરચલા pekito crab, તો આપણે પકડીએ એને. તો ચાલો તમને બતાવે.
લસણ નથી. ધર ધર ધર.
ઉ.
તે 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 તે
નહીં નહીં.
અતિ નું સહી બાજુ મોટું છે. જો જો જો. અચ્છા સંજય, દેખા નહીં બાજુ. જય એ બાજુ દેખા નહીં. હા હા હા, ત્રણ દેખા છે સંજય. એક બીજે બીજે પતંગ.
જો આપણે હિતેશભાઈને મળી ગયું છે.
આવ.
બહુ કટ્ટા છે આ તો. હા જો
હાલે.
જો આ એનો કલર જો, ખાલી કલર કેટલો અલગ છે. હા જો, આ જરાક તેનો થોડો થોડો લાલ કલર છે.
આવ.
આ જો કેટલું કડે દે, હિતેશભાઈને કડવા લાગી ગયું છે. જો આવી રીતે આપણે હરેક નવા નવા કલરમાં તમને પકડીને બતાવીએ. આ જો એક બીજું મળી ગયું છે, બે થઈ ગયા. આ મેંગ્રુવના ઝાડ વચ્ચે જોવા મળે. હજુ આપણે ત્રણ ચાર કલરમાં તમને પકડીને બતાવીએ. હજુ હજી અગાડી જાય, પથ્થરવાળા એરિયામાં જાય.
બોલો ને ભાઈ,
આ જો મિત્રો, આપણે બી પકડી લીધું છે એક. આ જો, આનો કલર જો કેટલો રેર છે. આ બ્લેક કલરમાં છે. આ જો, આ અલગ કલરમાં છે પેકેટો. આ જો, આ કેટલું કડે છે. આ જુઓ, એને આપણે ભરી દઈએ નહીં તો આપણને બહુ કડે. ત્રણ કલરમાં થઈ ગયા છે. હજુ આપણે હજુ બીજા કલરમાં પકડીએ. આ એક બીજા કલરમાં જો, ગ્રીન કલરમાં. આ જો, આ બીજા એક કલરમાં. ને કડવાનું તો ચાલુ જ છે એનું આપણા પર. ચાર કલર મિત્રો. આના બહુ કલર હોય, સાત આઠ કલર હોય, તો આપણે ચાર કલર તો પકડી લીધા છે. હજી બીજા કલરમાં બતાવે તો ચાલો અગાડી જાય હજી. તો મિત્રો જો, એમાં એક અંદર છે દરમાં, તો આપણે એને પગથી કાઢીએ. આ જો મિત્રો, બધાથી મોટું. આ જો, આ પૂરું બ્લેક કલરમાં છે, એનું બ્લેક ને ગુલાબી કલરમાં છે. આ બી અલગ કલરમાં છે, એને આપણે ભરી દઈએ. એવા આપણે બહુ વધારે કલરમાં પકડીએ. હમણે હમણાં આપણે ફોર્મમાં આવી ગયા છે, તો ચાલો જાય. આ જો મિત્રો, કરચલું મરી ગયેલું છે, નહીં જીવતું જ છે. જો,
જીવતું જીવતું પાણી ધોવા.
આ કરચલું છે, આપણું દેશી કરચલું. અરે સલમાન,
ચાલો તમને ધોઈને બતાવીએ આને.
આ દેશી કરચલું છે જો મિત્રો.
હા, જો આ દેશી કરચલું છે, એને આપણે છોડી દઈએ, કેમ કે આજે એનું કામ નથી આપણને. આપણે કરચલા પકડવા આવે ત્યારે એને લઈ લેતે, પણ આજે આપણે બીજા કરચલા પકડ્યા છે એટલે આજે એને છોડી દઈએ. જો પાણી એ જતી રહેશે, જવા દઈએ એને.
હમ સંજય,
તો મિત્રો એક પકડી લીધું છે, તદન છે.
હમ
જો હિતેશભાઈ બી પકડેલું છે.
આજો
આ જો બિગ સાઈઝ પેકેટો આવી સાઈઝમાં જ જોવા મળે. આ બધાથી મોટી સાઈઝ આ પેકેટો ક્રેબની હોય ને આવા કરચલાની તો આ જ હોય. તો જોઈ લો, આ જો આ પાછું અલગ કલરમાં, બધા અલગ કલર છે વેરાયટી. એમાં આપણે પકડીએ હજુ.
બુલ્લુ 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 સંજય બીજો ધીરે ધીરે ધીરે.
બ્લુ કે ધર ધર હમ આ જો બ્લુ કલરમાં, જો હિતેશભાઈ બીજા અલગ કલરમાં પકડી લીધું, બ્લુ કલરમાં. જો
આનો કલર જો કેટલો યુનિક છે.
બહુ યુનિક કલર છે. જો
આ તો આપને પણ પહેલી વાર જ જોયું છે,
જો હિતેશભાઈ પણ પહેલી વાર જોયું. જો આવા કરચલા આ ખાડીમાં જ જોવા મળે.
બહુ રેરથી ભાઈ આ જોવા મળે. આ જુઓ તને બહુ ખાસ છે.
જો
તમે પણ પહેલી વાર જોયા તો કમેન્ટ કરતા જજો ભાઈ.
હા, હમણાં આપણા હાથથી બ્લુ કલર, આના પગ સુધી બ્લુ છે. જો આપણે પણ બ્લુ કલર પકડી લીધા.
આ જુઓ એક બીજું, આ બી બહુ મોટી સાઈઝમાં છે.
તેજસ.
હમ જો એક બીજું છે, કેસરી ટાઈપ કલરમાં છે. એના પગ બી જો કેટલા અલગ છે, ટીંગડા અલગ, પગ અલગ કલરમાં. જો મિત્રો આવા કરચલા અમારી એવી ખાડીમાં જ જોવા મળે. તો મિત્રો વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે અમે મળશું એક નવા વિડીયોમાં.